દુષ્કર્મ તથા બળજબરીથી રૂપિયા પડાવી લેવાના ગુનામાં ભુજના દંપતીની ગણતરીના કલાકોમાં ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી રવિરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક ભુજ વિભાગ ભુજનાઓએ સ્ત્રી અત્યાચાર તથા બ્લેકમેલિંગ તેમજ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ આવા ગુના આચરતા આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા માટે માર્ગદર્શન આપેલું હોય. માધાપર મધ્યે રહેતા એક મહિલાને ભુજ ડીપી ચોકમાં રહેતા દંપતીએ કાવતરાના ભાગરૂપે આ કામેના ભોગ બનનાર મહિલા સાથે ઓળખાણ થતાં તે મહિલાને પોતાના દીકરાના જન્મદિવસ નિમિત્તે પોતાના ઘરે ભુજ બોલાવી રાત્રિના ભાગે જ્યુસના બહાને જ્યુસમાં કોઈ કેફી પ્રવાહી ભેળવી તે જ્યુસ પીવડાવતા ભોગ બનનાર મહિલા જેની અસરથી ઊંઘી જતા મહિલા સાથે દુષ્કર્મ ગુજારી બીભત્સ ફોટો પાડી વાયરલ કરવાની ભોગ બનનારને ધમકી આપતો હતો. ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે રૂપિયા 50,000 બળજબરીથી કઢાવી લીધા હતા અને ભોગ બનનાર માધાપર મધ્યે એકલા રહેતા અને આ કામેનો આરોપી તેના ઘરે જઈ ફરિયાદીની સાથે રહી ફરિયાદીની દીકરીને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. ભોગ બનનારની મરજી વિરુદ્ધ અવારનવાર શરીર સંબંધ બાંધેલ હોય તે બાબતે ફરિયાદી શ્રી પોલીસ સ્ટેશન આવતા જે ગુનાની ગંભીરતા સમજી આ બાબતે તાત્કાલિક દુષ્કર્મ તથા બ્લેકમેલિંગનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. જે આ ગુના કામે સંડોવાયેલા દંપતીને શોધી કાઢવા માટે માધાપર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલાનાઓના માર્ગદર્શન હેઠળ માધાપર પોલીસ સ્ટેશનના માણસોની અલગ અલગ ટીમો બનાવી તપાસમાં હતા. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ એ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી હતી કે આ કામેનો આરોપી હાલે ભુજ મધ્યે સરપટનાકા વિસ્તારમાં હોવાની હકીકત જણાઈ હતી. જેથી સર્વેલન્સ સ્ટાફના કર્મીઓને મોકલાવી આ કામેના બંને આરોપી દંપતીને પકડી પાડી ગુના કામે અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે સલીમ મામદ કુંભાર, ઉંમર વર્ષ 35, રહેવાસી કેમ્પ એરિયા ડીપી ચોક પાસે અને હમીદાબેન વાઇફ ઓફ સલીમ મામદ કુંભાર, ઉંમર વર્ષ 31, રહેવાસી કેમ્પ એરિયા ડીપી ચોક પાસે ભુજ. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.